સુરતની ગોડાદ્રા પોલીસને મળેલી બાતમીના આધારે દારૂ પકડવા ગયેલી પોલીસને ડુપ્લિકેટ આદિવાસી તેલ મળી આવ્યું હતું પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી ગોડાદરામાં મૂર્તિકારે દારૂનો જથ્થો છુપાવી રાખ્યાની આશંકા સાથે રેડ કરનાર પોલીસને ગોડાઉનમાંથી ચૌદ પોઇન્ટ પચાસની કિંમતનો આદિવાસી તેલના નામે વેચાતી વાળ વધારવાની દવાની બોટલ્સ મળી આવી હતી મૂર્તિકારના બે ભાઈએ છુપાવી રાખેલી આ બોટલ બનાવટી હોવાની શંકા સાથે

આદિવાસી તેલની બોટલ મળી આવી હતી આ બોટલ આ રીતે છુપાવવામાં આવી હોય મામલો શંકાસ્પદ લાગ્યો હતો દારૂ સાથે ઝડપાયેલા રોહિતે આ બોટલ પોતાના ભાઈ મોહિતથી છુપાવી હોવાનું જણાવતા પોલીસે આ યુવક સહિત બંનેને અટકાયતમાં લીધા હતા ગોડાદરા પોલીસે વધુમાં આપેલી વિગતો અનુસાર

કે કોઈ જગ્યાએ પ્રિયંકા સોસાયટી છે ત્યાં એક જગ્યાએ બિયરની બોટલો છે અને એક પ્રકારનો ગ્રોહી મુદ્દામાલ છે આ અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્રીસ જેટલી બિયરની બોટલ મળી હતી જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ બધું મુદ્દામાલ મળશે તે બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી આ તપાસ કરતાં પોલીસને એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો આ હોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જેની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એને જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત એની પાસે આ એણે આ વસ્તુ મંગાવી હતી હવે એને કઈ રીતના મંગાવી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એણે કુરિયર મારફતે જગ્યાએ જગ્યાએથી મંગાવ્યું હતું જે બાબતની તપાસ કરતાં પોલીસે સરથાણા બાજુ પણ ગયા હતા કે જ્યાંથી આ મુદ્દામાલ મેળવ્યો હતો ત્યાંના મેનેજરને પણ બોલાવ્યો હતો અને વિગત મેળવી હતી આ વિગત આ થેલ એણે કોની પાસેથી મંગાવ્યું હતું તે હજી હકીકત સ્પષ્ટ થઈ નથી પરંતુ એની પાસે કોઈ પણ જાતનો આ મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો ન હતો એની પાસે કોઈ બિલ પણ ન હતું અને પોલીસને આ એના જે વસ્તુઓ હતી એના બાબતે શંકા જતાં પોલીસે બીએનએસએસની કદમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરેલ છે અને આ મુદ્દામાં જપ્ત કરેલ છે આમાં અમે જે મૂળ માલિક છે કંપનીના એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ જેથી કન્ફર્મ થાય કે આ તેલ એ લોકોનું ઓરિજિનલ તેલ છે કે કોઈ ડુપ્લિકેટ છે આ ઉપરાંત આનામાં કોઈ અન્ય કોઈ ગુનાહિત ઘટના છે કે નહીં એની પણ અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ Thank mm -hmm. you.